કબરાઉથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે, મણિધર બાપુ. મિત્રો, એક ધ્યાન રાખજો, સમાજમાં જે સાચું કહે ને એને બોલવા દ્યો. બધા ભલે સાચા જ હોય છે, પણ મારે તમારું નથી લેવું, નથી કોઈનું લેવું, પણ સમાજમાં જે સારું બોલે છે, સારા કાર્ય કરે, સાચાને તો બોલવા દ્યો. આ ઓના જ એવું થયું કે દેશી ભાષામાં તમને ખબર ને, જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો મા માર ખાય અને ન બોલું બાપ કૂતો ખાય, એના જ એવું થયું. આ તમે ગુનેગાર બનો છો. સમજ્યા વિનાના ડીંગા મારવા એ બહુ પાપ છે. બીજું સાચું કહે છે તો સાચું છે ને, રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને તો એની નોંધણી થતી હતી. પણ આ બધું કેવું છે, હવે અમે બોલીશ તો તમારા ફ્યુઝ છૂટી જાય છે. એટલે અમુક જરીક સમજો તમે કે અહીંયા ઘટના બનવાની છે અને બનતી હતી, અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે, થાય છે, તો સાચું કહે છે. તમે હું કામ આપશો કે આને આમ લીધું ને આને આમ લીધું? અરે ભાઈ, તમે ક્યાં દૂધ ધોયેલા છો? તમે એ કોઈ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો, દુનિયા બધી જાણે છે. કારણ કે અત્યારે મૌખિક નથી હાલતું, એનો વીડિયો જોવે રીતસરનો, એ કોરાટે નથી માન્ય રાખતા. રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે. અને બીજું, તમારા બોલવા કે મારા બોલવાથી એનો વાળ નહીં વાંકો વળે, બરાબર? દુનિયા છે આ તો. હિતા જેવી હિતાની જંગલમાં પુત્રો જણાવી દીધા, આ સમાજ છે. એમ આ રવા દ્યો, સાચું જે કામ કરે છે એ કરવા દ્યો. અને સાચો માણસ છે, છે અને છે. આ એક મોગલધામથી બાપુનો અવાજ છે. કોઈ પણ આવે, મારું કામ છે આશીર્વાદ દેવાનું, આશીર્વાદ દેવા જ દેવા જાય, પણ આક્ષેપો ન નખે. સમાજમાં સાચા માણાની જરૂર છે. કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી, રૂપિયા મૂકવાના ઠેકાણા છે. એમ સાચું કે અને નોંધણી કરો. તમે સન્માન ન કરો કાંઈ નહીં, અમારે જોતુંય નથી, તમારા ઘર હાંસવીને બે હોત બસ છે, પણ સાચા માણસની જરૂર છે.